દેશના વડાપ્રધાન ગુજરાતી હોવા છતાં પણ દેશની રક્ષા માટે ગુજરાતી યુવાનોની જ બાદબાકી થઈ રહી છે. ઇન્ડિયન આર્મી દ્વારા ગુજરાતને જાણે નજર અંદાજ કરાતું હોય તેમ વર્ષોથી ગુજરાતી યુવાનો આર્મીની ભરતી માટેની ટ્રેનિંગ લેતા હોવા છતાં પણ તેમને વિશેષ તક મળતી નથી. જેથી ગુજરાતમાં પણ આર્મીની ભરતી થાય તેવી માંગ સાથે કલેક્ટરને યુવાઓએ આવેદનપત્ર આપી રજૂઆત આજરોજ કરી હતી. સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચેલા સુરતના યુવાનોએ વડાપ્રધાનને સંબોધીને આપેલા આવેદનપત્રમાં રજૂઆત કરી હતી કે ગુજરાતમાં યુવાનો સૈનિકની ભરતી માટે વર્ષોથી તૈયારી કરતા હોવા છતાં પણ ઇન્ડિયન આર્મી દ્વારા ગુજરાતમાં ખાસ કેમ્પ કરી ભરતીનું આયોજન કરાતું જ નથી. જેથી ગુજરાતના યુવાનોની ભરતી થાય એ માટેની કાર્યવાહી થવી જરૂરી છે. વર્ષ બે હજાર એકવીસમાં જામનગરમાં એઆરઓ દ્વારા જે ભરતી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં યુવાનોની ફિઝિકલ પરીક્ષા લેવાઈ હતી, પરંતુ આજ દિન સુધી લેખિત પરીક્ષા લેવાઈ નથી. જેથી આ બે વર્ષના સમયગાળામાં કેટલાક યુવાનોની ઉંમર વધી ગઈ હોવાથી આવા યુવાનોને બે વર્ષની વય મર્યાદાની પણ છૂટ આપવી જોઈએ તેમ તેને જણાવ્યું છે.
ભાવિક આહિર અને હું એક પણ સ્ટુડન્ટ છું અને આર્મીની તૈયારી કરું છું, જેમાં મેં ફિઝિકલ મેડિકલ ક્લિયર કરેલું છે. જે આપણે કોરોનાની ફર્સ્ટ વેવ પૂરી થઈ અને કોરોના નાબૂદ થવાની તૈયારીમાં હતો ત્યારે અમારી રિટન ઓલું બાકી હતું, ફિઝિકલ અને મેડિકલ ટેસ્ટ અમારો આપ્યો છે, જેમાં અમે ફિટ છીએ અને અમારી રિટન એક્ઝામ પોસ્ટપોન કરવામાં આવે છે, જે છેલ્લા બે ત્રણ વાર અમારી રિટન એક્ઝામ પોસ્ટપોન થઈ છે. અમે દ્વારકા ખાતે બે હજાર એકવીસમાં અમે ફેબ્રુઆરીમાં ભરતી થયા હતા, એ પછી અમારી એક્ઝામ લેવાની નથી. તો અમે માંગ કરીએ છીએ કે અમારી પહેલાં રિટન એક્ઝામ લેવાય તો યુવાઓ જોડાય અને સેના ભરતીમાં આવે.
તમારા જેવા કેટલા સ્ટુડન્ટ હશે?
અમારા જેવા ગુજરાતમાંથી બે હજાર જેટલા સ્ટુડન્ટ છે જેને રિટન એક્ઝામ બાકી છે અને બાકી તો ઓલમોસ્ટ ઇન્ડિયામાં પણ બધાને રિટન એક્ઝામ બાકી જ છે, જે કોઈ લેતા નથી. હાલ પ્રોબ્લેમ શું છે એ પણ અમને જાહેર નથી કરતા કે ભાઈ આ પ્રોબ્લેમ છે. હાલમાં તમે પણ જાણો છો કે કોરોના તો છે નહીં, હાલ કોરોનાને બહુ ઓછા કેસ આવે છે તો પણ એક્ઝામ લેતા નથી. જે ગુજરાતમાં પોલીસ ભરતી થઈ છે, ફોરેસ્ટ ભરતી થઈ છે, પણ આર્મીની ભરતી કરતા નથી.
વધુમાં આવેદનપત્ર આપવા પહોંચેલા યુવાનોએ જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનો પણ દેશની સેવા કરવા તત્પર હોવાથી ઇન્ડિયન આર્મીએ ગુજરાતના વિશેષ કેમ્પ કરી યુવાનોને નોકરી મળી રહે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવવી ખાસ જરૂરી હોવાનું કહ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.